રમીલા ભાભી, મને તમારી બેનપણી એટલી મૂકીને જતી રહી, તો ઓલી છોકરી હે ને શ્વેતા, તમારી બેનપણી, એની હારે મારું સેટિંગ તો કરાવો.
મારી એક વાત હંમેશા યાદ રાખજો.
જો તમે મારું સેટિંગ કરાવતા હોય ને તો એક વાત નહીં, પણ હું તમારી હજાર વાત યાદ રાખીશ. બસ તમે ખાલી મારું સેટિંગ કરાવી દો.
મુઠિયા મારી લેજો.
પણ રમીલા ભાભી, મુઠિયા નથી મરાય એમ તો એમાં તો હું તમને કહું કે મારું સેટિંગ કરાવો તમારી બેનપણી શ્વેતા હારે, તેમાં તો હું તમને કહું.
પણ કોઈ છોકરીઓ આગળ ભોસની ભીખ ન માંગતા.
લો, ભાંડું મારી વરું ને, કોઈ છોકરીઓ જોડે ભોજની ભીખ ના માંગતા. તમને બે ટાઈમ ખાવું ને ત્રણ ટાઈમ મળે એટલે ને. અને જો એની હું ભીખ ના માંગતો હોત તો હું શું તમને જખ મરાવા કોત કે રમીલા ભાભી, મારું તમે સેટિંગ કરાવો ઓલી શ્વેતા હારે? અલી એટલી મૂકીને જતી રહી એટલે. અને તમારે તો ઠીક છે કે હાથ લારી હાકી લેવાની, એ નથી હેડ એમ. એમાં ને એમાં તો લેવરાઈ ગયા લેવરાઈ. અને રમીલા ભાભી, જો તમારે તમારી બેનપણી શ્વેતા હારે મારું સેટિંગ ના કરાવો ને, તમ તાર ચોખે ચોખ્ખું ના પાડી દો. હું કાંઈ વાંઢો નથી રહેવાનો કે નથી હું હાથ લારી હાંકવાનો. હું એ લગ્ન કરીશ અને ગીત ગાવા તો હું રમીલા ભાભી તમને જ લાવીશ. એ પણ કેવી રીતે ગાવાના ખબર? આપણે પહેલાંના જમાનામાં ગાય ને એવી રીતે. તમે પહેલાં મને એકવારનું ગાઈને તો બતાવો.
પેલાના જમાનામાં લગ્ન ગીત આવા ગવાતા.
કેવા ગવાતા?
જેવો એક રૂપિયાનો સિક્કો, એવો નવી વહુનો પીકો.
ભાડા મારીની રમીલા ભાભી, પહેલાંના જમાનામાં આવા ગીત ના ગવાતા. અને તું જો મારી જાનમાં આવીને આવા ગીત ગાયા ને તો મારું તું સેટિંગ તો નથી થવા દેવાની, પણ લાગે તું મારા લગ્ને નહીં થવા દેવાના. એટલે તે શું પ્રાણ લઈ લીધા હે, વચન લઈ લીધું હે કે બાબુને આખી જિંદગી હાથ લારી જ હાંકવી પડે? અને જો ગીત ગાતી હોય ને તો હરખી રીતનું રમીલા ભાભી તું ગીત ગા, નકે હું તને મારી જાનમાં નહીં લઈ જાઉં હો. હરખી રીતનું ભોંડી ગીત ગા ને.
લાકડા જેવું નાખે ને રબડ જેવું કાઢે, મારા બેની સાસરીએ લીલા લહેર છે.
લાકડા જેવું નાખે અને રબર જેવું કાઢે. આમાંય મને તો થોડોક લોચો લાગે છે, પણ તોય આ ગીત રેડી છે. આવી રીતનું ગાજે. હજુ એક ગીત ગઈ નાખ હાલ.
ખાટલો એવો ડોલે ને પચરક પચરક બોલે, મારા બેની સાસરીએ લીલા લહેર છે.
ખાટલો એવો ડોલે અને પચરક પચરક બોલે, સાસરીએ લીલા લહેર છે. અલા મિત્રો, આ ગીતમાં હું કાંઈ સમજ્યો નહીં યાર. તમને કાંઈ સમજાતું હોય ને તો કોમેન્ટમાં બતાવી દેજો. બાકી આ હે ને મને એવું લાગે છે કે આ નાગા ગીત ગાય છે. શું મિત્રો, આ નાગા ગીત ગાય છે? એ તમે મને કોમેન્ટમાં જણાવી દેજો. અને જે નાગા મિત્રો હશે ને એ તો સમજી જ ગયા હશે કે આ ભાડા મારીની નાગા ગીત જ ગાય છે. હેલી, આ તું નાગા ગીત ગાય છે ને?
હે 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 હે, હસે હે, હજુ તો પાંડા મારીની હસે હે તું. આ તું નાગા ગીત ગાય હે ને, તો હવે હું તને એક નાગો સવાલ કરીશ. રેડી? તો આ બાયુના બોબા હે ને, ઈ કેમ એવા હોય હે?
આ બાયુના બોબા છે ને,
હા હા, આ બાયુના બોબા હે ને, ઈ કેમ આટલી બધી તેજી હીન વધે હે?
વ્યાજે આપેલા પૈસા જેવા હોય છે.
કેમ રમીલા ભાભી, વ્યાજે આપેલા પૈસા જેવા હોય છે?
જેટલાના હાથમાં આપો ને એટલા વધે.
તો તો રમીલા ભાભી તમે પણ લાગે બહુ હાથમાં આલેલા હે, એટલે તમારે આટલા બધા વધ્યા હે હો. બોબા નહીં, વ્યાજે આપેલા પૈસા બહુ આલેલા હે રમીલા ભાભી તમે હાથમાં. ઈ તો મને ખબર જ હતી રમીલા ભાભી કે તમે બહુ આલીલા હે હાથમાં વ્યાજે આપેલા રૂપિયા હો, એમાં તમારે આટલા બધા વધ્યા હે. પણ હે રમીલા ભાભી, હું આટલી બધી મહેનત કરું હું તો હું ચમ નહીં આગળ વધતો હોય?
જે જધે ને એ જ આગળ વધે.
તો તો રમીલા ભાભી તમે તૈયાર થઈને જ રહો હો. જધે ઈ જ આગળ વધે ને તો તો મારે જધવા જ આબુ હે. તમારી બેનપણી શ્વેતાને કે તૈયાર થઈને રે, બાબુડો આવે રહ્યો હો. જધે ઈ આગળ વધે, જધે ઈ જ આગળ વધે ને તો તું આવું રહો 5 વાગ્યાની બસમાં.